નમસ્કાર મિત્રો, આજે ફરીથી તમારા માટે એક ગણિતનો દાખલો લઈને હું આવ્યો છું. તો સૌપ્રથમ અહીંયા જોઈએ તો એક કોઈ પણ એક સંખ્યામાં સાઠ ટકામાંથી સાઠ બાદ કરતા જવાબ સાઠ આવે છે, તો તે સંખ્યા કઈ? તો આપણે અહીંયા સૌપ્રથમ એક સંખ્યા ધારીએ. ધારો કે તે સંખ્યા x છે અને તેના સાઠ ટકા એટલે સાઠ ના છેદમાં સો, સાઠ ના છેદમાં સો, અને એમાંથી સાઠ બાદ કરવાના છે અને જવાબ આવે છે સાઠ. તો મિત્રો, આપણે આ સમીકરણ બનાવ્યું. હવે આપણે જવાબ શોધવાનો છે. કોઈ પણ એક સંખ્યા સાઠ ટકામાંથી બાદ કરતા સાઠ બાદ કરતા સાઠ જવાબ આવે, તો આપણે એને સમીકરણ બનાવ્યું. હવે આપણે સૌપ્રથમ સાઠ પ્લસ છે, સામે જવા દઈએ તો પ્લસ થઈ જશે. ચાલો, એક્સ ગુણ્યા સાઠ છેદમાં સો બરાબર એકસો વીસ. ચાલો, હવે ઉપર અહીંયા સાઠ છે એ ઉપર ગુણાકારમાં છે, તો નીચે જઈએ તો ભાગાકારમાં, અને સો ભાગાકારમાં છે, સામેની સાઈડ જઈએ તો ગુણાકાર. એકસો વીસ ભાંગી ગુણ્યા સો છેદમાં સાઠ. એક એક શૂન્ય ગયું અને છ એકુ છ, છ બે બાર. આપણે સાદુરૂપ આપ્યું. હવે સાદુરૂપ આપ્યા તો બે ગુણ્યા સો એટલે બસો. અહીંયા એક્સ બરાબર બસો રૂપિયા આવે. સાઠ બસો રૂપિયાના સાઠ ટકા અને એમાંથી સાઠ બાદ કરતા અહીં જવાબ બસો આવે છે. ચાલો, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, અને આવા દાખલા જોતા રહેજો.